Audio Jungle.
મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને લતા કરંજના ફાયદા વિશે જણાવવાનો છું, જે હરસ, મસા, ભગંદરને છૂમંતર કરી શકે છે. કકરસની લતા કરંજ, ગજગા, કરંજવા, સાગરસોટી, કટકરંજ, કુલેક્ષારી, રાક્ષી, કોચકી, ફીવરનટ, કોકસિયા વગેરે નામથી ઓળખાય છે. આધાશીશી ચડતી હોય તો લતા કરંજના પાવડર, તેજ પાવડર, તેજપાન પાવડર અને બચ પાવડરને મિક્સ કરી નાકમાં ખેંચવાથી રોગ મટે છે. માથામાં ટાલ પડતી હોય તો કકરાશના બીજનું તેલ બનાવી માથામાં ઘસવાથી નવા બાલ ઉગે છે. દાંત હલતા હોય તો અથવા દર્દ થતું હોય તો કકરાશનું દાંતણ કરવાથી રોગ મટે છે. કુત્તા ખોસી થઈ હોય તો કકરાશના દાણાને કાણું પાડીને ગળે બાંધવાથી રોગ મટે છે. વીર્ય જાડું કરવું હોય તો કકરાશના પાનનો રસ કાઢીને હાથમાં, પગના તળિયે માલિશ કરવી જોઈએ, જેથી લાભ થાય છે. સેક્સ ટાઈમ વધારવો હોય તો કકરાશના પાન રસ પીવો તથા સંભોગ દરમિયાન ટાઢમાં પાન રાખવાથી લાભ થાય છે. જો ભગંદર રોગ થયો હોય તો પાનને વાટીને રોગ ઉપર બાંધવાથી રોગ મટે છે. લીમડાના પાન તથા કકરાશના પાનની ચટણી રોગ ઉપર બાંધવામાં આવે તો ભગંદર રોગ મટે છે. જો બીપી લો થાય તો બીજના ગર્ભ પાવડરને પાણી સાથે પીવાથી રોગ મટે છે. વાતશૂલ રોગ થાય તો કકરાશના પાન રસ કાઢીને પીવાથી રોગ મટે છે. બવાસીર થાય તો કકરાશના પાનને વાટીને રોગ ઉપર બાંધવાથી રોગ મટે છે. સુગર થાય તો પાનનો પાવડર બનાવીને પાણીમાં પીવાથી રોગ મટે છે. પથરી થાય તો કકરાશના બીજ અને તેના પાન વાટીને પાણીમાં પીવાથી રોગ મટે છે. લકવો થાય તો કકરાશ એટલે કે કરંજવાના બીજનું તેલ બનાવીને માલિશ કરવાથી રોગ થાય છે. જો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયોમાં.